નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. M.S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ બારની પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓ એડમિશનના મુદ્દે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકીની આગેવાની હેઠળ વાલીઓ સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટીની મેઇન જાળીને તાળાબંધી કરી ધરણા યોજી વિરોધ પ્રદર્શન કર્યું.
હાય રે ડીન, હાય રે ડીન, ન્યાય આપો, ન્યાય આપો, હાય રે ડીન. નહીં સુધી આ તાળું નહીં ખુલે. કોઈ વિદ્યાર્થી અંદર નહીં જાય કે કોઈ વિદ્યાર્થી બહાર નહીં જાય. હા, ડીન સરને બોલાવી લો, કારણ કે કહી દીધું છે હેડ ઓફિસ પરથી પરમિશન ડીન સરને આપી દીધી છે એડમિશનની, તો કેમ ડીન સર પોતાની મનમાની કરે છે? મનમાની જ કરવી હોય તો તમે પોતાના પદેથી રાજીનામું આપી દો. આ તાળું નહીં ખુલે. આજે આ તાળું મારી દીધું તમે. ડીન સર આવશે એના પછી આ તાળું ખુલશે. કે અહીંયા આતંકવાદીઓ આવે છે. અમને હેડ ઓફિસથી કહી દીધું કે અમે ડીન સરને બધી સત્તા આપી દીધી છે એડમિશનની, તો કેમ ડીન સર એડમિશન નથી આપતા? પીઆરઓ સરનો ઓન રેકોર્ડ વિડીયો છે કે અમને કહી દીધું છે કે હેડ ઓફિસથી તમામ પરમિશન ડીનને આપી દીધી છે એડમિશનની, કે ડીન ચાહે તો બધા એડમિશન કરી શકે છે. તો ડીન સર કેમ એડમિશન નથી આપતા એ પ્રશ્ન અમે પૂછવા ડીન સરને આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે તાળા મારી દીધા છે, પણ અમે અહીંયાથી ઊભા નથી થવાના. અહીંયા અમે ધરણા પર બેસીશું. જ્યાં સુધી ડીન સર નહીં આવે અને જ્યાં સુધી એડમિશન નહીં આપે ત્યાં સુધી અમે અહીંયા ધરણા પર બેસીશું. અને અહીંયાથી એક પણ વિદ્યાર્થીને કંઈ પણ થશે ને તો તેની જવાબદારી કેતન ઉપાધ્યાય અને વિજયકુમાર શ્રીવાસ્તવની રહેશે. આ મેં મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું.
M.S યુનિવર્સિટી દ્વારા ધોરણ બાર પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને એડમિશન હજુ સુધી આપ્યું નથી, જેના વિરોધમાં આજરોજ પૂર્વ વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકીની આગેવાની હેઠળ વાલીઓ એડમિશનના મુદ્દે કોમર્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે વિદ્યાર્થી નેતા કોમર્સ ફેકલ્ટીની મેઇન જાળીને તાળાબંધી કરી ધરણા યોજી વિરોધ પ્રદર્શન કર્યો. તે દરમિયાન એડમિશન લેવા આવેલી વિદ્યાર્થીની અચાનક તબિયત લથડતા એકસો આઠ બોલાવવામાં આવી હતી અને એકસો આઠ મારફતે વિદ્યાર્થીની સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યારબાદ કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયને વિદ્યાર્થીઓ તથા વાલીઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. એડમિશન મુદ્દે વિદ્યાર્થી નેતા તથા વાલીઓ પોતાની પ્રતિક્રિયા આપવા મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
આજ રોજ અમે જ્યારે હેડ ઓફિસ પર ગયા, કારણ કે આજે અમને સમય આપવામાં આવેલો કે આજે કોઈ ડિસિઝન આપવામાં આવશે, ત્યારે હેડ ઓફિસથી અમને ચોખ્ખું એવું કહેવામાં આવ્યું કે અમે તમામ સત્તા કેતન ઉપાધ્યાય સર એટલે કે ડીન સરને આપી દીધી છે. હવે એડમિશન કરવું અને કેવી રીતે કરવું તેની તે નક્કી હવે ડીન સર કહેશે. જ્યારે અમે અહીંયા આવ્યા તો ડીન સર તાળું મારીને જતા રહ્યા હતા. તો આજે અમે પણ તાળાબંધી કરી છે, ધરણા પ્રદર્શન કર્યા છે અને એમાં એક વિદ્યાર્થીની હાલત બગડી ગઈ, જેના કારણે એને એકસો આઠમાં લઈ જવાની જરૂર પડી. પણ જ્યારે ડીન સર આવ્યા ત્યારે ડીન સર એવું કહે છે કે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, અમારી પાસે શિક્ષકો નથી. તો એ તમારો પ્રશ્ન છે, તમારું મેનેજમેન્ટ નબળું છે, તમારે પહેલેથી શિક્ષકો અપોઇન્ટ કરવા જોઈએ ને, કેમ તમે પહેલેથી શિક્ષકો અપોઇન્ટ ના કર્યા? પહેલેના ડીન જ્યારે એડમિશન આપી શકતા હતા, આજે દસ દસ બાર બાર હજાર એડમિશન પણ કોરોનાના સમયમાં થયા હતા, એ સમયે પણ વિદ્યાર્થીઓ બેઠા હતા, એ સમયે પણ પરીક્ષાઓ થઈ હતી અને પહેલેના ડીનોએ પણ એડમિશન આપેલા છે. કેમ એ લોકો એડમિશન આપી શકતા હતા તો તમે એડમિશન નથી આપી શકતા? અમે આ લડત ચાલી રાખીશું અને ડીન સર જો આ મેનેજમેન્ટ ના કરી શકતા હોય તો પોતાના પદેથી રાજીનામું આપી દેવું જોઈએ, જેના કારણે આવા હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર ના લાગી જાય.
કીધું હતું કે તમને મંગળવારે જે પણ ડિસિઝન હશે એ તમને ફાઇનલ જવાબ આપશે. આજે અમે ત્યાં ગયા હતા, મેઇન જ્યાં મેઇન ઓફિસ છે ત્યાં ગયા, તો ત્યાંથી અમને એવું કીધું કે તમે અત્યારે અમારા હાથમાં કંઈ છે નહીં, હવે તમે મેઇન બિલ્ડિંગ પર જાઓ. અમે મેઇન બિલ્ડિંગ પર આવ્યા છે, અહીંયા આગળ અમને કોઈ જવાબ આવ્યો નથી. એવું કહે છે કે જે અંદર મેઇન સાહેબ છે, મેઇન સાહેબ જ નથી. અમને ના જવાબ આપી દીધો, પણ કંઈ વાંધો નહીં, અમે અહીંયા આગળ જ બેસશું અને અહીંયા આગળ અમે આજે મીન્સ કે હડતાલ કરીને બેસશું. જ્યાં સુધી અમને કોઈ જવાબ નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી. અત્યારે એક વિદ્યાર્થીની છે કે જે અત્યારે એસએજીમાં કે કોઈ પણ દવાખાનામાં દાખલ હતી, ત્યાંથી એ છોકરી આજે અહીંયા એડમિશન માટે આવેલી છે. અત્યારે એની તબિયત વધારે બગડી ગઈ છે. શાના માટે આ અમે આંદોલન કર્યું છે? એના માટે, કેમ કે એને એડમિશન જોઈએ છે. આવી પરિસ્થિતિમાં પણ એ લોકો એડમિશન નથી આપતા. કાલ સવારે આ છોકરીને કંઈ થઈ જશે તો એની જિમ્મેદારી કોણ લેશે? લેશે? અને કંઈ પણ થયું આ છોકરીને તો એની જિમ્મેદારી છે ને ડીન સરની રહેશે.
પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને એડમિશન મુદ્દે કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાય પ્રતિક્રિયા આપતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
થયા જ છે એડમિશન સર, એડમિશન તમે
એ બધું થાય છે. પછી તમે તમે પૈસા આપો ને પ્રાઇવેટમાં ભણે લાવો તમે પૈસા.
સાહેબ, તમારે રિપીટર ને આપવું જ પડશે. ગમે તે રિપીટર ને કરી તમારે એડમિશન આપવું પડશે સાહેબ.
કેટલા તમે પૈસા મળે છે?
બસો છોકરા બી નથી, તમે એવું તો સો છોકરા કરી નાખો ને,
તમને પ્રાઇવેટ વાળા કેટલા
તો સર બસો
પણ એડમિશન આપવું પડશે.
આપે છે?
સ્ટુડન્ટને એડમિશન આલવાના.
પ્રાઇવેટ વાળા તમને કેટલા આપે છે?
બેન, એ તમારે નહીં.
કેમ તમારે નહીં?
કેતનભાઈ, એડમિશન તમારે સાહેબ આપવું
કેમ તમારે નહીં?
આજે અઠવાડિયે
પડશે સાહેબ.
ના ના, તમારે કેમ નહીં?
અઠવાડિયે દસ દિવસથી આ બધા આવે છે સર.
આજે અમે દસ પંદર દિવસની
હું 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 હું
આ કલકત્તાનો ઇકો જોઈને તો તમે વિચારો કે આજે છોકરાઓને
રજા પાડી પાડીને અહીંયા આવીએ છીએ સાહેબ.
ગવર ગવર ગવર્મેન્ટ
એડમિશન મળે.
સર જાણ જ નહીં કરી કે આવી રીતે કોઈ એડમિશનનું એ છે.
ના ના, એ એવું બધી બધી વાતો બધી વાતો યુનિવર્સિટીને ખબર છે.
પછી અમને આજે એવું કીધું કે ડીન સરને અમે તમામ સત્તા દીધી છે. ના સર, તો રિપીટરના તો દર વર્ષે એડમિશન કરવામાં આવે જ છે સર.
બધા બધી વાતો યુનિવર્સિટીને ખબર છે.
ના ના
મારી મારી પાસે બેન, હવે તમે બધા વાલીઓ
તો પછી બારમાનું
ના સર, ના, ખોટી વાત.
છો.
રિપીટર બંધ કરી દો.
રિપીટર તો ભાઈ રિપીટરની પરીક્ષા સરકારે રિપીટ કરવા પડે.
તમે એક કામ કરો ને સાહેબ, લેખિતમાં આપી દો, લેખિતમાં.
ના ના ના
એ
એ નહીં, બારમાના છોકરાઓનું જ્યારે તમે રિપીટર એક્ઝામ આપવાના જ નતા
ના ના
મારી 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 પાસે મારી
તો પછી છોકરાઓને તમે ઉમેદવાર કેમ કર્યા?
સર, એડમિશન તો કરવા.
મારી પાસે કેપેસિટી, આ આ પહેલા પણ આપના માધ્યમથી મેં જણાવ્યું છે કે મારી પાસે કેપેસિટી કરતાં છસો વિદ્યાર્થીઓને મેં વધારે એડમિશન આપ્યા છે. હવે મારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે એમને બેસાડવાની જગ્યા પણ નથી અને man man power man power man power
બહાર બેસાડજો. કોરોનામાં બાર બાર હજાર છોકરાને કઈ બેસાડેલા?
man power man power એટલે કે એમને ભણાવવા માટેના શિક્ષકો શિક્ષકો પણ નથી. બેન, એ મારો તો પ્રોબ્લેમ છે ને.
તો એ સર અમારો પ્રોબ્લેમ નહીં ને, વાલીઓનો પ્રોબ્લેમ છે.
હા, એટલે એટલે હવે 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 યુનિવર્સિટી તરફથી કોઈ પણ પૂરક પરીક્ષા માટેનું પોર્ટલ ખોલવામાં નહીં આવશે અને હવે વિદ્યાર્થીઓ મિત્રોએ પોતપોતાના જે લોકો ડિવિઝન થયા છે એ પ્રમાણે ભણવાનું શરૂ કરી દેવાનું છે.
તમે
આપણે તમને ખબર હોય તો ગયા વખતથી આપણે આ રકમ લાવ્યા છે. ગયા વખતે તો ઓગણસાઠસો વિદ્યાર્થીઓને જ એડમિશન આપ્યા હતા. તમે રેકોર્ડ ચેક કરી લો. ગયા વખતે five thousand nine hundred thirty eight સ્ટુડન્ટને એડમિશન આપ્યા હતા. આ વખતે છ હજાર ચારસોની ઉપર આપ્યા છે, છસો વધારે આપ્યા છે. હવે મારી પાસે વધારાની કોઈ જગ્યા નથી, એટલે પૂરક પરીક્ષા માટે હવે કોઈ પોર્ટલ ખુલશે નહીં.
ખોટી વાત છે સર આ.
હા,
એક્ઝામ કેમ લીધી પૂરકની? તો પછી તમે એડમિશન નહીં.
તાળાબંધી તો હવે હા હા લેખિતમાં આપીશ. આ આ હું જે હું હું જે હું જે બોલ્યો છું તે ઓફિશિયલ જાહેરાત જ છે ભાઈ.